ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસ ટીમે આડોડિયાવાસ વિસ્તારમાં રહેતા પૂજાબેન પ્રદીપભાઈ રાઠોડના ઘરે રેડ કાર્યવાહી હાથ ધરી હતી. રેડ દરમિયાન મહિલા પોલીસ કોન્સ્ટેબલને સાથે રાખીને કરવામાં આવેલી તપાસમાં ઘરમાંથી દારૂની 13 બોટલો મળી આવી હતી. ઝડપાયેલા દારૂની અંદાજિત કિંમત રૂપિયા 3432 હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા દારૂ જપ્ત કરીને પૂજાબેન પ્રદીપભાઈ રાઠોડને ધરપકડ કરવામાં આવી હતી. અંગે ધોરણસર ગુનો નોંધાઈ આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ વિભાગ દ્વારા ગેરકાયદેસર દારૂના વેપાર સામે કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે.
ગોઠણનો જે સોજો ઉતરી જાય ને પછી ઓપરેશન થાય. એ કે એટલે એ બધી ત્યારે ગયો ને તાર સાથે એકલી જવાનું.
એમાં ઓલા બે.
શું થયું છે ભાઈ?
આ બધું છૂટી ગયું.
અહીંયા છે ને મોબાઈલ છે, મોબાઈલ.
વાળા બેન જોવું જોઈએ ને, મને એમ કામ પૂછો? ડાબી મનીષ વિજયભાઈ.